હલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારી ગુજરાતી ફૂડ રેસિપીસ ચેનલમાં. તો આજે આપણે બનાવશું વાસેટીના ફૂલનું શાક. તો એના માટે આપણે આ સો ગ્રામ જેટલા ફૂલ છે એ આપણે લીધા છે. બેથી ત્રણ મોટી ચમચી જેટલી સેવ છે. આપણે એક મીડિયમ સાઇઝની ડુંગળી છે જેને આપણે ઝીણી કાપીને લીધી છે. આઠથી દસ આપણે લસણની કળી લીધી છે અને મસાલામાં આપણે લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, હિંગ, જીરું ને હળદર જોશે, તેલને પાણી જોશે આપણે. તો પહેલાં આપણે તેલને ગરમ કરવા રાખી દઈશું. તો આપણે આમાં બે ચમચા જેટલું તેલ એડ કરશું. તો આપણું તેલ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. આપણે એમાં અડધી ચમચી જેટલું જીરું એડ કરી દઈશું અને અડધી ચમચી જેટલી આપણે હિંગ એડ કરી દઈશું અને આપણે આ લસણ એડ કરી દઈશું. લસણને આપણે આ રીતે ટુકડા કરીને એડ કર્યું છે અને આપણે આ ડુંગળીને પણ એડ કરી દઈશું. ડુંગળીને આપણે એકદમ સરસ લાલ થવા દેવાની છે. તો આપણી ડુંગળી એકદમ સરસ પાકી ગઈ છે બેથી ત્રણ મિનિટમાં. તો હવે આપણે એમાં ફૂલ એડ કરી દઈશું. આને આપણે એકદમ સરસ સાફ કરીને બેથી ત્રણ પાણીએ ધોઈ લીધા છે. તો એને મિક્સ કરી લઈએ. હવે આપણે એમાં હળદર એડ કરી દઈશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખશું. આપણે મિક્સ કરી લઈએ. ગેસ આપણે એકદમ મીડિયમ રાખવાનો છે આમાં. તો આપણે બધું બરાબર મિક્સ કરી લીધું છે. હવે આપણે આને બેથી ત્રણ મિનિટ ઢાંકીને પાકવા દેશું. તો આપણે બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે, તો આપણે આને જોઈ લઈએ. તો એકદમ સરસ તેલ છૂટું પડી ગયું છે સાઈડમાંથી. તો આપણું આ એકદમ સરસ પાકી ગયા છે. હવે આપણે આમાં મસાલા એડ કરશું. આપણે ધાણા જીરું પાવડર એક ચમચી એડ કરી દઈશું અને આપણે લાલ મરચું પાવડર દોઢ ચમચી આપણે એમાં એડ કરશું. મસાલાને મિક્સ કરીને બે મિનિટ આપણે મસાલાને પાકવા દેશું.
તો આપણા મસાલા એકદમ સરસ પાકી ગયા છે. હવે આપણે એમાં એક કપ જેટલું પાણી એડ કરશું. તો આપણે પાણી એડ કરીને પાણી થોડું ઉકળે એટલે આપણે એમાં આ સેવ એડ કરી દઈશું બે ચમચી જેટલી, અને આને બે મિનિટ પાકવા દેશું. એકદમ સરસ તેલ છૂટું પડી જાય ત્યાં સુધી આપણે આને પાકવા દેશું. તો આપણું આ શાક એકદમ સરસ થઈ ગયું છે, એકદમ સરસ તેલ ઉપર આવી ગયું છે આ રીતનું આપણે. તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને આને સર્વ કરી લઈએ. આ બાજરાના રોટલા કે રોટલી સાથે એકદમ ટેસ્ટી લાગે છે. તો તૈયાર છે મિત્રો આપણું વાસેટીના ફૂલનું શાક. તો તમને અમારી આ રેસીપી કેવી લાગી જરૂર કોમેન્ટ કરીને જણાવજો, અને જો અમારા વીડિયો ગમતા હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલ છે ગુજરાતી ફૂડ રેસીપીસ એને સબસ્ક્રાઈબ કરજો. Thank you.